હવે કોઈ ઉમેદવારે B.Ed કરેલ નથી અને તે સરકારી શિક્ષક બનવા માગે છે, તો પ્રશ્ન એ છે કે શું B.Ed વિના પણ બની શકાય છે સરકારી શિક્ષક? શું B.Ed વિના સરકારી શિક્ષક બની શકાય છે? તો અહીં છે ચાર શ્રેષ્ઠ વિકલ્પો કે તમે B.Ed વિના પણ સરકારી શિક્ષક બની શકો. વિગતવાર માહિતી જોઈએ તો ધોરણ બાર પછી આ કોર્સ તમે કરશો અને B.Ed નહીં કરો, એટલે કે B.Ed વગર જ તમે પ્રાથમિક શિક્ષક બની શકો છો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, સરકારી શિક્ષક બનવું એ આજે પણ લાખો યુવાનોનું સૌથી મોટું સપના બની ગયું છે. એક સ્થિર કારકિર્દી, સારો પગાર અને દેશના ભવિષ્યને આકાર આપવાની તક, આ તમામ કારણો આ વ્યવસાયને આકર્ષક બનાવે છે. સામાન્ય રીતે એવી માન્યતા છે કે સરકારી શાળામાં શિક્ષક બનવા માટે B.Ed કરવું ફરજિયાત છે, પણ આજનો વિષય છે કે શું B.Ed ના કરેલ હોય તો પણ શિક્ષક બની શકાય? તો બદલાતા સમય અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ N E P બે હજાર વીસના અમલ પછી શિક્ષણ વિભાગમાં ઘણા નવા અને સંકલિત ઇન્ટિગ્રેટેડ અભ્યાસક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેની મદદથી તમે B.Ed કર્યા વિના પણ સરકારી શાળાઓમાં શિક્ષક બનવાની લાયકાત મેળવી શકો છો. એટલે કે જો કોઈ કારણસર તમે B.Ed નથી કર્યું કે પછી B.Ed ના કરી શક્યા હોય અથવા ધોરણ બાર પછી તરત જ શિક્ષક બનવાની દિશામાં આગળ વધવા માંગતા હો, તો તમારી પાસે ઘણા ઉત્તમ વિકલ્પો ઉપલબ્ધ છે. આ અભ્યાસક્રમો ખાસ કરીને પ્રાથમિક, પ્રાઇમરી અને ઉચ્ચ પ્રાથમિક, અપર પ્રાઇમરી વર્ગોમાં ભણાવવા માટે ઉમેદવારોને સંપૂર્ણ રીતે સક્ષમ બનાવે છે. સરકારી શિક્ષક બનવા માટેના વૈકલ્પિક અભ્યાસક્રમોમાં B.Ed સિવાય કયા છે તે જોઈએ તો અહીં તે મુખ્ય અભ્યાસક્રમોની વિગતો આપેલ છે, જે તમને સરકારી શિક્ષક બનવાની લાયકાત પ્રદાન કરશે. તેમાં સૌથી પહેલું છે D E L E D, એટલે કે Diploma in Elementary Education. Diploma in Elementary Education સરકારી શિક્ષક બનવા માટેનો સૌથી લોકપ્રિય અને સીધો વિકલ્પ છે.
તેને ઘણા રાજ્યોમાં અગાઉ બીટીસી અથવા તો જીબીટી ના નામથી પણ ઓળખવામાં આવતો હતો, પરંતુ હવે તેને ડીઈએલ ઈડી એટલે કે ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન તરીકે ઓળખવામાં આવે છે. સમયગાળો આ કોર્સ માટે બે વર્ષનો રહે છે. આ ડિપ્લોમા કોર્સ ગણવામાં આવે છે. લાયકાતમાં ધોરણ તમે બાર પાસ હોય ન્યૂનતમ જરૂરી ટકાવારી સાથે તો આ કોર્સ કરી શકો છો. પાત્રતાની વાત કરીએ તો આ અભ્યાસક્રમ તમને મુખ્યત્વે પ્રાથમિક એટલે કે ધોરણ એકથી પાંચ સુધીના વિદ્યાર્થીઓને ભણાવવા માટે લાયક બનાવે છે. કેટલાક રાજ્યોમાં જો ઉમેદવારે સ્નાતક ગ્રેજ્યુએશન પણ કર્યું હોય તો તે ધોરણ છ થી આઠ માટે પણ પાત્રતા પૂરી પાડે છે. વિશેષતાઓ શું છે? તો ડીએલઈડી એવા યુવાનોની પ્રથમ પસંદગી માનવામાં આવે છે તેઓ વહેલી તકે નોકરી મેળવવા માગે છે, કારણ કે તે બીએડની તુલનામાં ટૂંકો અને સીધો અભ્યાસક્રમ છે. આ કોર્સમાં બાળકોના મનોવિજ્ઞાન, સાયકોલોજી, ભણાવવાની આધુનિક પદ્ધતિઓ, ક્લાસ મેનેજમેન્ટ અને શાળા પ્રવૃત્તિઓ સંબંધિત ઘણા જરૂરી વિષયોનો સમાવેશ થાય છે. આ કોર્સ કર્યા પછી ઉમેદવાર સી ટેટ અથવા તો ટેટ જેવી પાત્રતા પરીક્ષાઓમાં ભાગ લઈને પ્રાથમિક શિક્ષક ભરતી માટે આસાનીથી અરજી કરી શકે છે. હવે બીજું છે B E L E D, Bachelor of Elementary Education. Bachelor of Elementary Education એક વ્યાપક અને સંકલિત અભ્યાસક્રમ છે જે વિદ્યાર્થીઓને પ્રારંભિક શિક્ષણ માટે તૈયાર કરે છે. તેનો સમયગાળો ચાર વર્ષનો ડિગ્રી કોર્સ કરવાનો છે. લાયકાત ધોરણ બાર પાસ, આમાં પણ ધોરણ બાર પાસની લાયકાત માગેલ છે. પાત્રતા આ અભ્યાસક્રમ પછી ઉમેદવાર પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વર્ગો એટલે કે ધોરણ એકથી આઠ સુધીને ભણાવવા માટે સીધો પાત્ર બને છે. વિશેષતાઓ શું છે આની? તો આ કોર્સની સૌથી મોટી વિશેષતા એ છે કે તેમાં સ્નાતક, ગ્રેજ્યુએશન અને શિક્ષક તાલીમ બંને એકસાથે પૂરી થાય છે, એટલે કે વિદ્યાર્થીને અલગથી ત્રણ વર્ષનું ગ્રેજ્યુએશન કરવાની જરૂર પડતી નથી, જેનાથી એક વર્ષની બચત થાય છે. ચાર વર્ષમાં જ તમારી પાસે ડિગ્રી પણ હશે અને શિક્ષક બનવાની લાયકાત પણ. બીઈએલ ઈડી ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે શ્રેષ્ઠ વિકલ્પ માનવામાં આવે છે જેઓ શરૂઆતથી જ શિક્ષક બનવાનું લક્ષ્ય ધરાવે છે અને ઈચ્છે છે કે અભ્યાસ દરમિયાન જ તેમનો શૈક્ષણિક પાયો મજબૂત થાય. આ કોર્સ શૈક્ષણિક સિદ્ધાંત, થિયરિકલ ફાઉન્ડેશન અને વ્યવહારિક અનુભવ, પ્રેક્ટિકલ એક્સપોઝરનું એક ઉત્તમ અને મિશ્રણ છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. તેમજ ત્યાર પછી જે ત્રીજો પ્રોગ્રામ છે આઈટીઈપી, એટલે કે Integrated Teacher Education Program. I T E P એટલે ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ શિક્ષણ જગતમાં આવેલો એક નવો અને ક્રાંતિકારી વિકલ્પ જોવા મળી રહ્યો છે, જેને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ હેઠળ રજૂ કરવામાં આવ્યો છે. આ કોર્સ આવનારા સમયમાં શિક્ષક બનવાનું મુખ્ય માધ્યમ બની શકે છે. સમયગાળો ચાર વર્ષનો સંકલિત કોર્સ, લાયકાત ધોરણ બાર પાસ. ફોર્મેટ: આ એક ડ્યુઅલ ડિગ્રી કોર્સ છે, જે ગ્રેજ્યુએશન બીએ, બીએસસી, બીકોમ અને બીએડ ને એક સાથે જોડે છે. તેમાં B A B Ed, B S C B Ed, B Com B Ed. પાત્રતા: આઈટીઈપી કર્યા પછી ઉમેદવાર ધોરણ એકથી બાર સુધી માટે લાયક બની શકે છે, એટલે કે ધોરણ એકથી બાર સુધીમાં બાળકોને ભણાવી શકે છે. પસંદ કરેલ સ્ટ્રીમ અને રાજ્યના નિયમો અનુસાર તે લોકો શિક્ષક બનવાને પાત્ર બને છે. વિશેષતાઓની વાત કરીએ તો આ કોર્સની સૌથી ખાસ વાત એ છે કે તે એક વર્ષની બચત કરે છે. જ્યાં પહેલાં ગ્રેજ્યુએશન ત્રણ વર્ષ અને પછી બીએડ બે વર્ષ કરવામાં કુલ પાંચ વર્ષ લાગતા હતા, ત્યાં હવે આઈટીઈપી આ બંને લાયકાતો માત્ર ચાર વર્ષમાં પૂરી કરાવે છે. આ કોર્સ એવા યુવાનો માટે ખાસ છે જેઓ શાળાનો અભ્યાસ પૂરો થતાં જ શિક્ષક બનવાની દિશામાં પગલાં ભરવા માગે છે અને બીએડની ડિગ્રી પણ મેળવવા માગે છે. M Ed, Master of Education. જોકે આ કોર્સ સીધો ધોરણ બાર પછી કરી શકાતો નથી, પરંતુ એમએડ એટલે કે માસ્ટર ઓફ એજ્યુકેશન એવા શિક્ષકો માટે એક અનિવાર્ય વિકલ્પ છે જેઓ પોતાની લાયકાતને વધુ મજબૂત કરવા માગે છે અથવા તો ઉચ્ચ વર્ગોમાં ભણાવવા માગે છે. સમયગાળાની વાત કરીએ તો બે વર્ષનો પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ, લાયકાત બીએડ અથવા સમકક્ષ શિક્ષક શિક્ષણ ડિગ્રી હોવી ફરજિયાત છે. પાત્રતાની વાત કરીએ તો એમએડ કર્યા પછી તમે માત્ર ધોરણ નવથી બાર સુધી પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર પીજીટી ભણાવવાની ક્ષમતા જ નથી ધરાવ નથી વધારતા, પણ તમે શિક્ષણ વિભાગમાં વહીવટી સંશોધન, રિસર્ચ અને કોલેજ સ્તરે શિક્ષક પ્રશિક્ષક બનવા માટે પણ લાયક બની શકો છો. એટલે કે આના બે મોટા ફાયદા જોવા મળી રહેશે. શિક્ષક બનવા માટેનું આગલું પગલું, the road ahead. B Ed અથવા ઉપર જણાવેલ કોઈ પણ કોર્સ પૂરો કર્યા પછી સરકારી શિક્ષક બનવા માટે તમારે નીચેના તબક્કાઓમાંથી પસાર થવું પડશે. પહેલું છે પાત્રતા પરીક્ષા, એલિજિબિલિટી ટેસ્ટ. કોર્સ પૂરો થયા પછી તમારે કેન્દ્ર અથવા રાજ્ય સરકાર દ્વારા આયોજિત શિક્ષક પાત્રતા પરીક્ષા પાસ કરવી પડશે, જેમાં CTET, Central Teacher Eligibility Test, કેન્દ્રીય વિદ્યાલયો, નવોદય વિદ્યાલયો અને કેન્દ્ર સરકારની શાળાઓમાં ભરતી માટે ટીઈટી ટેટ, ટીઈટી ટેટ એટલે કે ટીચર એલિજિબિલિટી ટેસ્ટ, વિવિધ રાજ્યો દ્વારા આયોજિત, જેમ કે U P TET, R TET, B TET, Gujarat રાજ્ય સરકાર માટે ટેટ કે ટાટ પરીક્ષા વગેરે. તો રાજ્ય સરકારની શાળાઓમાં ભરતી માટે આ ટેટ પરીક્ષાનો ઉપયોગ, ટેટ ટાટ પરીક્ષાનો ઉપયોગ પણ કરવામાં આવે છે. તો આ પરીક્ષા તમે પાસ કરીને શિક્ષક બની શકો. ભરતી પરીક્ષાની વાત કરીએ તો રિક્રુટમેન્ટ એક્ઝામ માટે ટેટ અને સીટેટ પાસ કર્યા પછી ઉમેદવાર સંબંધિત રાજ્ય અથવા કેન્દ્ર સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી શિક્ષક ભરતી પરીક્ષા, જેમ કે K V S, D S S S B, Super TET વગેરેમાં ભાગ લેવા માટે પાત્ર બની જાય છે. ત્યાર પછી દસ્તાવેજ ચકાસણી અને નિમણૂક. અંતિમ પસંદગી ભરતી પરીક્ષામાં મેળવેલા ગુણ અને દસ્તાવેજ ચકાસણીના આધારે થાય છે. તો ટૂંકમાં તે સ્પષ્ટ થાય છે કે સરકારી શિક્ષક બનવાનો માર્ગ હવે માત્ર બીએડ સુધી જ સીમિત રહ્યો નથી. એટલે કે બીએડ ના કરેલ હોય અને તમે D D E L E D, B E L E D અને ખાસ કરીને આઈટીઈપી જેવા અભ્યાસક્રમો કરેલ હોય તો તેવા યુવાનો માટે પણ ઘણા નવા દરવાજા ખોલી દીધા છે. જો તમારું લક્ષ્ય પ્રાથમિક અથવા ઉચ્ચ પ્રાથમિક શિક્ષક બનવાનું છે તો ડી ઈ એલ ઈડી અને બી ઈ એલ ઈડી ઉત્તમ વિકલ્પો છે, જ્યારે આઈટીઈપી તમને ઓછા સમયમાં ગ્રેજ્યુએશન અને બીએડ બંનેની લાયકાત એકસાથે પ્રદાન કરે છે. ધન્યવાદ.